અરવલ્લીમાં યાત્રાળુઓ સાથે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સંચાલક દ્વારા ઠગાઈ કરી હોવાનું સામે આવ્યું છે. મોડાસાથી પ્રયાગરાજની ટૂર ગોઠવ્યા બાદ સંચાલકો ભૂગર્ભમાં જતા રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પ્રવાસની તૈયારીઓ પૂર્ણ કરી પ્રવાસ જવા નીકળેલા પ્રવાસીઓ રજડ્યા તો સાથે જ મોડાસામાં સબજેલ પાસેની પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસના શટર બંધ થઈ ગયા છે. પ્રયાગરાજ, અયોધ્યા સહિત 7 ધર્મસ્થાનની 8 દિવસની યાત્રાનું બુકિંગ કરાવી છેતરપિંડી આચરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જેમાં મોડાસા સહયોગ ચોકડીથી આજે સવારે 10 કલાકે આ ટ્રાવેલ્સ ઉપડવાની હતી. એક યાત્રાળુ પાસે રૂપિયા 7,999 લેખે બુકિંગ કરાવી સંચાલકે છેતરપિંડી આચરી છે. ટ્રાવેલ્સ સંચાલકનો ફોન પણ બંધ આવી રહ્યો છે. મોકો મળતા જ આવા તક સાધુઓ જુદા જુદા હથકંડાઓ કરી લોકોને ઠગવાનો બનાવ બનાવી રહ્યા છે.
બોલો.
મારું નામ પરમાર રવિરસિંહ છે. હું વડા ગામનો રહેવાસી છું. મેં મોડાસા ખાતે પટેલ ટૂર્સ ટ્રાવેલ્સમાં પ્રયાગરાજ જવા માટે ટિકિટ બુક કરાવી હતી. બે જણની, મારી અને મારા વાઈફની. એક જણના 8,000 રૂપિયા હતા, એમ કરીને 16,000 રૂપિયા ભર્યા હતા. અને લાસ્ટ છેલ્લા 2 દિવસથી એનો કોઈ કોન્ટેક્ટ થતો નથી, નહીં ફોન લાગતો નથી, કોઈ એની ઓફિસ પણ બંધ છે. અને આજે 25 તારીખે સવારે 10 વાગે ઉપડવાનું હતું સંયુક્ત ચોકડીથી. હું ત્યાં ગયો પણ તે કોઈ મને દેખાયું ના, એટલે પછી મેં સાયબર ક્રાઇમમાં કમ્પ્લેન કરી છે ઓનલાઈન. આજે ફ્રોડ થયું મને લાગી રહ્યું છે. એ 50 જણા લોકો છે અહીંયા સંયુક્ત ચોકડી ઉપર, બધા જોડે ફ્રોડ થયું એવું લાગી રહ્યું છે.
સર, અનુબેન અશોકભાઈ, મોડાસા. અમે તારીખ 23ના રોજ અહીંયા કરાવી હતી બુકિંગ અન્નપૂર્ણાના ઉપર ઓફિસમાં. તો એને કીધું પ્રયાગરાજની એની ટૂર કાઢી લેતી. ગુજરાત સમાચાર પેપરમાં એને પેમ્પલેટ મૂકી હતી. એમાં અમે પેમ્પલેટમાં ના જોઈને એને નામ નોંધાવા 8 વાગે ગયા રાત્રે. તો એને એમ કીધું કે અમારે બી જવાનું બાકી છે, તો કે તમે નોંધાઈ દો નામના. ત્રણ પાછા એ શક પેલા ડ્રાઈવરો તો દિવસ રાત પહોંચાડી જ દેશે તમને. અમે એમ કીધું પહોંચાડી દેશો? તો કે હા, પહોંચાડી દઈશું એમ. તો પછી અમે ફોન પર કર્યા ને શનિવારે ફોન કર્યા તો એના સ્વિચ ઓફ જ આવે છે અને ફ્રોડ જ છે, બરાબર ને? કે અમે 10 વાગે સહયોગી આવી જજો એમ કીધું. તમે આજે આવ્યા તો એનો કોઈ કોન્ટેક જ નથી. આવા 90 જણા છે. લાલચો આપવામાં આવી હતી કે અમારે જવાનું છે ને અમારે આ રીતે લઈ જ જવાના છે ને આમ ને તેમ ને વોલ્વો ગાડી છે ને એસી વાળી છે ને તમને કોઈ તકલીફ નહીં પડે ને એમ કરીને મને આને કીધેલું એમ.
મારું નામ હેતલબેન ભાવસાર છે. હું મોડાસાની રહેવાસી છું. અમે પ્રયાગરાજ માટે જવા માટે અમે ઓનલાઈન બુકિંગ કરાયું હતું. માલપુર રોડ ઉપર આવેલી ઓફિસ હતી, ત્યાં અમનો પેમ્પલેટ આવ્યું હતું. અમે એની અંદર તપાસ કરી તો અમે ત્યાં ગયા ઓફિસે, અમે ઓનલાઈન બુકિંગ કર્યું પણ ત્યાં ગયા, પૈસા ભર્યા, પણ એ ભાઈએ 2-3 દિવસથી એનો ફોન સ્વિચ ઓફ કરેલું છે અને અમારી જોડે ફ્રોડ કરેલું છે. અને અમે 25, અરે 23 તારીખે સાંજે અમે બુકિંગ કરાયું હતું અને અમારે 25 તારીખે સવારે 10 વાગે અમારો ટાઈમ હતો, પણ હજી સુધી અહીંયા કોઈ એ લોકોનો કોઈ કોન્ટેક, એ લોકોએ ફોન બી સ્વિચ ઓફ કરેલા છે અને અમારા જોડે અમે ફોન કરીએ છીએ તો ફોન એ ભાઈ ઉપાડતો પણ નથી એમ.
તમે ઓફિસે સંપર્ક કર્યો હતો?
હા, ઓફિસે સંપર્ક કર્યો પણ એ ઓફિસ જ બંધ છે.
અને તમે આવા કેટલા યાત્રાળુઓ હતા તો જવાના હતા?
અમે લગભગ 70 જેવા ખરા.
તમે જે ઓનલાઈન બુકિંગ કરવામાં આવ્યું હતું તમારું, કેટલું કર્યું હતું?
હા, ઓનલાઈન બુકિંગ કરવામાં આવ્યું હતું. અમે 8,000 બુકિંગ, 8,000 કર્યા છે.
તમારી શું માંગ છે?
અમારી એમ કે અમને એનો ન્યાય મળે. આ જેવું અમારા જોડે થયું હવે બીજા કોઈ લોકો જોડે બી ના થાય એનું અમારી આ માંગ છે.
તમે આ બાબતે પોલીસ ફરિયાદ કરવાના કે નહીં?
હા, કરવાના ને. અમે આગળ કાર્યવાહી તો બહુ બધી કરીશું. એ હજી જે ફ્રોડ કર્યું છે એને બી ખબર પડે છે કે અમને બી કોઈક સામે મળ્યું હતું એમ.
મોકો મળતા જ આવા તક સાધુઓ જુદા જુદા હથકંડાઓ કરી લોકોને ઠગી રહ્યા છે.